નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, ખાતાવહી ખતવણીનું ચેપ્ટર ચાલે છે, જેમાં આપણે શરૂઆતની થોડીક થિયરી, ત્યારબાદ આમ નોંધ, પેટા નોંધ, રોકડ મેળ એની ખતવણીની ચર્ચા પૂર્ણ કરેલી છે. વચ્ચે બીજી થોડીક થિયરી આવે છે બાળકો, અને મહત્વની છે, એની આપણે વાત કરીશું. ખાતાવહીનું વિભાજન એની અત્યારે આપણે વાત કરવાની છે બાળકો. ખાતાવહીનું વિભાજન અથવા તો વર્ગીકરણ કે વિભાગીકરણ એ ખરેખર શું છે? તો ખાતાવહીના બધા જ ખાતાને કોઈ ચોક્કસ આધાર નક્કી કરી જુદા જુદા વિભાગોમાં વર્ગીકૃત કરી એક કરતા વધુ ખાતાવહી રાખવામાં આવે તેને ખાતાવહીનું વર્ગીકરણ કે વિભાગીકરણ કહે છે. ફરીથી, ખાતાવહીના જે બધા જ ખાતા છે એનો એક ચોક્કસ આધાર લેવાનો છે, એને આધારે જુદા જુદા વિભાગોમાં વર્ગીકૃત કરવાના છે અને ખાતાવહી એક કરતા વધુ રાખવાની, એને કહેવાય ખાતાવહીનું વર્ગીકરણ અથવા વિભાગીકરણ. ખાતાવહીના વર્ગીકરણને બાળકો ખાતાવહીના પેટા વિભાગો કે પેટા ખાતાવહી પણ કહે છે. ખાતાવહીમાં એક કરતા વધુ ચોપડા રાખવામાં આવે તો ફાયદો શું? એની હેરફેર સરળ બને અને કાર્યની વહેંચણી સરળતાથી કરી શકાય. બે ચોપડા હોય તો અલગ અલગ વ્યક્તિને કામ સોંપી શકાય. હવે બાળકો, ખાતાવહીનું વર્ગીકરણ મોટા ભાગના ધંધામાં મુખ્ય બે રીતે થાય છે. એક છે વ્યક્તિઓની ખાતાવહી અને બીજી છે સામાન્ય ખાતાવહી. તો ફરીથી, ખાતાવહીનું વર્ગીકરણ કે વિભાગીકરણ એટલે શું? ખાતાવહીના બધા જ ખાતાને ચોક્કસ આધાર નક્કી કરી જુદા જુદા વિભાગોમાં વર્ગીકૃત કરીને એકથી વધુ ખાતાવહી રાખવામાં આવે એને કહેવાય ખાતાવહીનું વર્ગીકરણ અથવા વિભાગીકરણ. મુખ્ય મુદ્દો આ યાદ રાખીશું, મોટાભાગના ધંધામાં વર્ગીકરણ મુખ્ય બે રીતે થાય, એક વ્યક્તિની ખાતાવહી અને બીજું છે સામાન્ય ખાતાવહી. ચાલો આ બાબતને આપણે બાળકો ચાર્ટ દ્વારા સમજીએ. તો જોઈ લો, ખાતાવહીનું વર્ગીકરણ મુખ્ય બે વિભાગ તમારી સામે છે. કયા કયા? એક છે વ્યક્તિઓની ખાતાવહી અને બીજું છે સામાન્ય ખાતાવહી. હવે વ્યક્તિઓની ખાતાવહી એટલે શું? ધંધાના માલની ઉધાર ખરીદીના લેણદારો. જે વ્યક્તિ કે સંસ્થા પાસેથી ઉધાર માલ ખરીદવામાં આવે એ લેણદાર ગણાય અને જેને ઉધાર માલ વેચવામાં આવે તે દેવાદાર ગણાય. એટલે માલની ઉધાર ખરીદીના લેણદારો અને ઉધાર વેચાણના દેવાદારોના ખાતા રાખવામાં આવે એ ખાતાવહીને કહેવાય વ્યક્તિઓની ખાતાવહી. તો બાકીના ખાતા જ્યાં હોય એ સામાન્ય ખાતાવહી. જુઓ સામે, ધંધાના લેણદારો અને દેવાદારો સિવાય અન્ય વ્યક્તિ અને બાકીના ખાતા રાખવામાં આવે તે ખાતાવહી એટલે સામાન્ય ખાતાવહી. હવે વેપારી કે ધંધાનો માલિક વ્યક્તિઓની ખાતાવહી એના પણ બે પેટા વિભાગો રાખી શકે. એક લેણદારોની ખાતાવહી, જેમાં માલની ઉધાર ખરીદી જેની પાસેથી કરી હશે, વ્યક્તિ કે સંસ્થા હશે, એ બધા લેણદારો, અને જેને ઉધાર માલનું વેચાણ કરેલું હોય તે દેવાદાર. એટલે વ્યક્તિઓની ખાતાવહીના પેટા વિભાગમાં લેણદારોની ખાતાવહી અને દેવાદારોની ખાતાવહી. હવે વેપારી આ લેણદારો અને દેવાદારોની ખાતાવહી એ મૂળાક્ષર પ્રમાણે અથવા તો વિસ્તાર પ્રમાણે રાખી શકે. તમને ખ્યાલ છે, ખાતાવહીના પ્રથમ પેજ ઉપર અનુક્રમણિકા હોય તો મૂળાક્ષર પ્રમાણે રાખે તો ABCD એ રીતે અથવા ક ખ ગ ઘ એ રીતે, અને વિસ્તાર પ્રમાણે તો લોકલ સ્થાનિક વિસ્તાર, જેમ કે સુરત, સુરતની બહારના એ સિવાયના શહેરો, અથવા તો રાજ્ય મુજબ હોય તો ગુજરાત રાજ્ય અને અન્ય રાજ્યના લેણદારો, દેવાદારો વગેરે. ટૂંકમાં ખાતાવહીનું વર્ગીકરણ કે વિભાગીકરણ બે મુખ્ય પ્રકાર: વ્યક્તિઓની ખાતાવહી, જેમાં માલની ઉધાર ખરીદીના લેણદારો અને ઉધાર વેચાણના દેવાદારોના ખાતા રાખવામાં આવે, અને લેણદારો દેવાદારો સિવાય અન્ય વ્યક્તિ અને બાકીના ખાતા રાખવામાં આવે તે ખાતાવહી એટલે સામાન્ય ખાતાવહી. વ્યક્તિની ખાતાવહીમાં પણ બે પેટા વિભાગો આવી શકે, લેણદારોની ખાતાવહી, દેવાદારોની ખાતાવહી, અને વેપારી કે માલિક આ બંને ખાતાવહી મૂળાક્ષર પ્રમાણે રાખી શકે અથવા વિસ્તાર પ્રમાણે રાખી શકે. તો બાળકો, આ હતું ખાતાવહીનું વર્ગીકરણ અને એના મુખ્ય બે વિભાગોની સમજૂતી. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મહત્વની થિયરી, ખાતાની બાકી કોને કહેવાય અને એના પ્રકારો કયા છે તેની સમજૂતી મેળવીશું. અહીં અટકીએ છીએ. આવજો. Thank you.